ગાર્ડ ઓફ ઓનર, હોમગાર્ડ્સને સલામી આપી. હોમગાર્ડ જવાનોએ તેમને ગાર્ડ ઓફ ઓનર આપી સલામી આપી હતી. અંતિમ યાત્રા નીકળી. વડોદરામાં વડાપ્રધાનના બંદોબસ્તમાં ફરજ બજાવતા હોમગાર્ડનું હાર્ટ એટેકથી નિધન, શોકનો માહોલ. વડોદરામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાત દરમિયાન બંદોબસ્તમાં ફરજ બજાવી રહેલા એક હોમગાર્ડ જવાનનું હાર્ટ એટેકથી નિધન થતાં શોકનો માહોલ છવાઈ ગયો છે. કિશનવાડી વિસ્તારમાં ફરજ પર હાજર નિતેશ જારિયા નામના હોમગાર્ડ જવાન અચાનક ઢળી પડ્યા હતા. તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ફરજ પરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. આ ઘટનાના પગલે નિતેશ જારિયાના પરિવારજનોમાં આક્રંદ છવાઈ ગયો હતો. તેમનો મૃતદેહ તેમના નિવાસસ્થાન લક્ષ્મીપુરા ગામ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં હોમગાર્ડ જવાનોએ તેમને ગાર્ડ ઓફ ઓનર આપી સલામી આપી હતી. લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત સ્ટાફ પણ અંતિમ યાત્રામાં જોડાયો હતો અને શોકાગ્રસ્ત પરિવારને સાંત્વના પાઠવી હતી. નિતેશ જારિયાની અંતિમ યાત્રામાં પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે અને વોર્ડ નંબર 1 યુવા કોર્પોરેટર શ્રી રંગ રાજેશ આયરે પણ જોડાયા હતા. તેમને પરિવારજનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. દુઃખની આ ઘડીમાં તેમને હિંમત આપવાનો પ્રયાસ કર્યો હતો. આ દુઃખદ ઘટનાથી સમગ્ર લક્ષ્મીપુરા ગામ શોકમાં ગરકાવ થઈ ગયું છે.